નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. આજથી ભૂપેન્દ્ર પટેલ સરકારની 11મી ચિંતન શિબિર 3 દિવસ માટે પ્રસિદ્ધ યાત્રાધામ સોમનાથ ખાતે શરૂ થઈ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને માર્ગદર્શનમાં રાજ્ય સરકારની 11મી ચિંતન શિબિર આજથી 3 દિવસ માટે પ્રસિદ્ધ તીર્થક્ષેત્ર સોમનાથ ખાતે યોજાશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વહીવટી અને પ્રશાસનિક કાર્ય સંસ્કૃતિને નવી દિશા આપવા ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકેના તેમના કાર્યકાળ દરમિયાન વર્ષ 2003થી ચિંતન શિબિરની શૃંખલા શરૂ કરાવી છે. ચિંતન શિબિરના ત્રણેય દિવસોનો પ્રારંભ સામૂહિક યોગથી થશે. એટલું જ નહીં, સેવાઓના સુદૃઢીકરણ માટે ડીપ ટેકનો ઉપયોગ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ડેટા એનાલિસિસ જેવા સમયાનુકૂળ વિષયો પર નિષ્ણાતોના માર્ગદર્શક વક્તવ્યો પણ યોજાવાના છે. આ ત્રિદિવસીય શિબિરના સમાપન અવસરે બેસ્ટ જિલ્લા કલેક્ટર અને બેસ્ટ ડીડીઓના એવોર્ડ્સ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે એનાયત કરાશે.